ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે.
અરે બાપા, નસો મારી માની છોકરા, નસો ખેંચાય છે, નસો ખેંચાય છે. પીવા મળતું નહીં ને, 3-4 દાવાથી પીધો નહીં. બાકી આમ આમ પીવું ને એટલે આમ શરીરમાં એનર્જી આવી જાય ફટ લઈ. લાય કોકને ફોન તો કરવા દે, વળી ઘેર આપવા કોઈ આવતું હોય તો. કિરણિયાને ફોન કરવા દે ને ભાઈ. હલો કિરણ,
હા બોલો. હા બોલો વાઘુભા.
શું કરે છે?
કોઈ ના ઘેર બેઠો હું.
પડ્યું છે કોઈ?
ના હારું કોઈ વસ્તુ તો કશું નહીં પડ્યું.
અલ્યા યાર, મારા કોઈ ચાલતું જ નહીં પીધા વગર કે ગુંઠરો કોઈ રહો પડ્યો તોય સાચે રહો પી લઉં.
પણ નહીં પડ્યું. પણ બધું હમૂળતું પતી ગયું છે.
હા ભાઈ,
હા,
હા હા, આવ્યો આવ્યો, હું ઘેરથી નીકળી ગયો છું. બુટલેગર, એ સાલા બુટલેગર તો છોડવાના નહીં, મારી મારીને તોડી નાખો પૂરો. હું આવું, હાલ જ આવું, છોડો. વેપાર કરતા પેદ્યા છે,
ખોટી વાત છે.
કોઈને છોડવાના નહીં. બધી રાખો, હું આવું છું. અને બધા પેલા બરફ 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 મંગાવો, બે પાટ્યો. હા હા, એ ખબર છે, ખબર છે મને. એમાં ને એમાં તો કેટલા લોકો મરી ગયા દારૂ ઝેરવાળું કેમિકલ પી પીને તો. હા, હું આવું, હેડો. હા હા, હાલ જ નીકળો, ઘેરથી નીકળો છું, કોઈ વાંધો નહીં. હા, હું આવ્યો, હેડો.
શું થયું બેટા?
હા, મારા બેટા બુટલે કરો દારૂ વેચી વેચીને અને ચેટલાનો ઘર બરબાદ કરી નાખ્યા, બોલો. આમ યુવાનો લોકો મરી ગયા. અરે આ સુધરતા જ નહીં હમુદા, બોલો.
આપણે શું સુધરી ના હતા, આપણે શું ઘરનું પેરી જાય?
અરે મારા તો દારૂ વેચી નફરત છું, આમ એક નંબર નફરત છે મને તો. સાલો એવું બરાબરનો જઈને તોડી નાખું છું. તમે
દવા માટે પીતા હોય તો
દારૂ પીવાનો જ ના હોય, પીવાનું હોય.
ના પીવાય, મળે મરી જાય.
અરે બીમાર પડે તો દવાખાનો નહીં બનાવ્યો તાણે પછી
બનાવે છે સ્નાયુઓ ફાટી જાય શરીરના. ઓછો મારજે બેટા, એના છોકરો ઘેર હજી
ઓછો નહીં, નહીં નહીં, ભોન ભોન કહીને આવું જોઈએ. જીવનમાં કદી એમ નહીં નોમ લે કે હું આ દારૂ વેપાર કરું. મેં તો બાપા, મેં તો પીવાવાળાને જબર તોડી નાખીએ.
તમારે પક્કા તો હોય તો લાવતા ઘેર પીવું છે.
હા, પીવાવાળા આવે ને મને બરાબર પેડીઓ પર પેડીઓ પર ઠોચે ધોકા, લાલ બોમ કઈ નાખવાના. હા, ચલો જવું, જય માતાજી.
હા બેટા, હા સુખી થાઓ.
હા, માં જો માવ કહેજો, હું જોઉં નોકરી હો.
સારું હા. માની છોકરાના કોન્સ્ટેબલ હતો એટલો ધમકાવા હતો, પીએસઆઈ પીએસપી બની ગયો તો બરફની પાટા પર ઉકેળા ઊંધા પડી પણ ઠોકશાય રહ્યો મને લાગે છે. મારા હોય કે પીવાનું છે, મારી તો ખબર પડી તો મને મારો છોકરો ઊંધો લટકાવશે.
આવજે બેટા.
એ હા.
અને શોખ માલ બાલ પકડાય તો બોટલ બોટલ લેતા આવજે. બોલ, તું ગયો છે ને, મારા ફોન નહીં કરો, ડાયરેક્ટ શોખ ગુંટરો મારતા વાજે. ડોશી આવે એટલી કરતો સીધો હેડ થઈને આવી જ દઉં ને. મારા હાથમાં ના આવું ભગવાન, હાથમાં ના આવવા દેતો, આખી વર્ધીના હાથમાં ના આવવા દેતો, કમાઈ નાખશે મને આયરો. લાય જવા દે.
1, 2, 3, 4.
આ ધંધોય કરવાની ઈચ્છા થતી નહીં, કંટાળી ગયો હમણાં જ તો કંટાળી ગયો છું. પણ હા, શું કરા, ધંધો છે તો કરવો પડે. અને પાછું ગામમાં બે ત્રણ જણા પોલીસ વાળા લાગ્યા છે, એમાં પાછું પેલા બે જૂના હતા ને, એમાં તો કોઈ આવતો નતો. પણ હમણાં પેલો ટીણીયો લાગ્યો છે ને, વાઘુભાનો છોકરો, એ જ મેન કડક છે. કે છે ગામમાં કોઈ દારૂ ના કાઢે. અલ્યા પણ ગામમાં તો કમાવા દો, ગામમાં કમાશું તો બહાર તમે જેટલું બંધી કરવી એટલી કરવા કું. આ જો હમણાં ધંધામાં કોઈ શાર આવતો નહીં. પાડા નાખ ઉપાધિ તો.
શું કરે છે લે એ? એ એવું કરે છે?
મેઠાભા, આ લેબુ જોઉં છું, આ લેબુ લેવા આવ્યો તો કા તે કીધું લાવ બે ત્રણ લેબુ લઈ જાઉં.
હા હા, એટલે લેબુ તને જોવા છે કે લેબુ તું જોવું છે એમ કે છે મને?
હું લેબુ જોઉં છું, લેબુ મને શું જોવા?
તાણા સી લેબુ નહીં જોયો, કદી જોયો જ નહીં.
એટલે કાસો છે કા એટલે લેવો હતો, પણ કાસો છે એટલે નહીં લેવો.
હા હા, પાછા કોઈ નાટક ના કરતા,
હનો નાટક, પણ હનો નાટક કેજો મેઠા, પણ નાટક અમે ગોમાં હું નાટક ભજાવીએ છીએ.
ભજવતા નહીં. તમારા બાપો નાટક ભજવતો ને તમે ભજવો છો, સમાચાર મળ્યા છે.
હું નાટક ભજવ્યું?
આ પીવાનું કોઈક ચાલુ કરાવ્યું છે, તમે કાઢો છો, કોઈક વેપાર કરો છો.
100 મહિના થયા બંધ કરી દીધા, 100 મહિના થયા ગામમાં મેં બંધ કરી દીધો.
ઓવા પાછા નગર ભજવું છે.
ના, પીવાને બંધ કરી દીધો ને કાઢવાને બંધ કરી દીધું.
ઓવા કે પછી આપણા ગામમાં પોલીસ લાગ્યા છે, તરત રિંગ કરો ઈકણ, તરત પકડાઈ દો પાછા.
ના બેઠા આપણો ધંધો બંધ છે હમણાં, 100 મહિને બંધ કરી દીધો.
ઓવા પાછા કે લોકોનો ઘર બગાડો છો તમે, તમારા જેવા તો બધા.
ના ના,
શું કીધું? એ બીજો ધંધો કરો, બે બેહોલા હોય ના કરતી ખેતી કરો.
હા હા.
અરે ભાભી, ઓ ભાભી,
હા ખાટાભાઈ,
કશું તડકાના રવા દ્યો કે હવે ચક્કર બક્કર આછી, આ ગરમી જેવી પડે છે.
પડે છે પણ ખાટાભાઈ મજૂરી તો કરવી પડે કા.
અરે મજૂરી તો હવે તમારા અમુક ભગવાનને હારું જોયું છે ને.
જોયું છે પણ આ ટ્રેક્ટર વાળા પલો માર્યું તું કા તે આ ખાડો પડી જતો.
હવે તમારે તો શાંતિથી ઠંડા સોયલે લેબડા સોયલે ઊંઘી રહેવાનું હોય અને આ તડકા ના મથવાનું હોય. ના હોય તો બે મજૂર કઈ નાખો.
ના પણ ખાટાભાઈ આવું ઘેર બેઠા બેઠા અમે કંટાળી, એના કરતા કીધું થોડો હલો થાય તો સારું છોકરાને બાપડાને.
અને વાભળો, તડકાનો સોનો મોનો ઘેર ના આવી દો અને હવે ભગવાને તમારે તો હારો દાડો ઘરમાં ઉગાડ્યો છે અને જો છોકરો નોકરી લાગ્યો ના હોય તો શોખ જાત્રા બાત્રા જતો રહો બે જણો, વાઘુભાઈ બે જણો.
હા લાગ્યો લાગ્યો. હવે પણ શું કરીએ ખાટા ભાઈ, જમીન છે તો એમને તો થોડી મેલી દેવાય હાલ હવે.
હવે ભાભી તમે આ કાયમથી ખેતી કરી છે ને તે તમે આ સાલ મેલો જ નહીં.
ના મીકા મીકા તો હોય.
સોજે અમાર ભાઈ તાણે.
એ ઘેર બેઠા હે જો.
અને ઘરમાં આવે તો તમારે 40-50 હજાર તો પગાર દાડી.
પગારદારી સાચી વાર ખાટા ભાઈ, પણ થોડો એમ કે હલો હોય તો સારું, ઘેર બેઠા બેઠા કંટાળો આવે છે. કીધું લે હેતરમ જઈ કીધું.
છોકરો નોકરી નહીં લાગ્યો હવે તો પછી તાણે હું કામ આમ ખોટી મજૂરી કરે, બે ત્રણ મજૂર કઈ નાખો.
લાગ્યો છે ને? ના કરાતું હોય, આખી જિંદગી મજૂર નહીં કરે ને હવે ખાટા ભાઈ મજૂર કરીને કરવાનું કેજો.
સારું હેડો, હવે તમે આ શાલ મેલો જ નહીં, આ મોં માયા મેલો જ નહીં હેતીની. સારું હેડો.
ના મીકા મીકાતી હોય એટલો આપણો આગળ ખબર હે હેતી તો.
કંટાળ્યો કંટાળ્યો. હા, 12 વાગવા આયા, 12 વાગવા આયા તો એક ગરાગ નહીં આવ્યો, ગરાગ નહીં. લાલ પેલા બાવળે હમમાં જઈ અને તમે બેહું કે એટલે ગમે તે કોક આવે.
ભલા
વાઘુભા ઈ ઉભા રહો તમે. હવે આવશો જ નહીં, મહેરબાની કરીને આવવાનું જ નહીં તમારામાં.
શ્યામ
ના, મારા ધંધા પર તમે નહીં બંધ. આ
ભાઈ, અમારે શું મફત પીવું છે, પૈસા લેવાના,
મફત ભલે ના પીતા પણ તમને ખબર તો છે, તમારો છોકરો જોણી જહ તો મને જેલમાં ગાળી દેશે.
શું ખબર છે? એ તો હું બેઠો છું ને,
હું મારી મારી સોડીઓ પાડી નાખી 100 મહિના તો ખાલી પૂછશે મને.
કશું નહીં પૂછાય. મારો છોકરો છે, હું કહું ખાલી બેસી જાય બેટા, એ છોકરો બેસી જાય.
વાઘુભા, આમાં મને ખબર હોય કોઈ છોકરા કોઈ ના હોપડા નોકરી નહીં તમારે.
અમારે નસો બધી ફાટી જોઈ છે યાર.
વાઘુભા નહીં મળે તો તમારે સુખી સટવાર કે છે,
બધા નહીં તઈને જ પૈસા આલજો મા ભાઈ.
પૈસાનો સવાલ નહીં. જુઓ
તાને તું ચાલજે
એ કઈ નહીં મળે. આગળ કીધું ને
તઈ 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 માર ભાઈ
આટલા વખત આલું છું પણ આવતા નહીં. મહેરબાની કે મારો ધંધો તમે બંધ કરાવશો, ખબર છે?
નહીં કશું થાય લે. છોક
મારા પેટ ઉપર તમે પાટું મારશો મને એવું લાગે છે.
પગ પોકાતો જ નહીં તારા પેટ ઉપર સુધી.
લ્યો આટલા વખત લઈ જો, આમ આવતા ના પાછા જુઓ.
પકડ તો ખરો.
પણ કોઈ નહીં, ઓ ધંધા પર નહીં મારા હાલ પકડી જશો કોક વેગળા થઈને પીવાની મહેરબાની કરી
હા લાય ભાઈ, બીજી એક હાલ દે કેવું હોય તો પૈસા હાલ દે યાર.
ના મળે. એક ત્રણ પાલી માલ એક નંબર કડક છે પાછું.
હવે સારું લાગ્યું. સંતરા છે, સંતરા નાખ્યા છે.
પછી તમે ઘેર નહીં જઈ શકો પાછા. સંતરો, મોસંબી, દરાક, કાજુ, બદામ.
હાલે હેઠ પૈસા હાલે હો બાકીમાં.
હા હા, ઉપાધિ થા, ઉપાધિ થા, પાછા ઘેર જઈને બબાલ કરશી તો મારા જન્મ જવું પડશે.
બેટા આયો?
ના
હવારે જ તો તરત ને તરત પાછો આવ્યો તાર.
એટલે માં, હું કાલે મારા પેલો કેસ બન્યો છે હવે એ પંચનામાની ફાઇલ હું ઘેર પડી ગયો, લેવા આવ્યો છું.
હા, એવું છે?
તો
હા, તે બે હેડ હવે ખાઈને જ જજે, આવ્યો છે તે.
ના, પછી મારો જો મોડું થાય પાછું, કોમ ચાલુ છે તમે લખવાનું મોડું થાય પણ મારા પાસે.
પણ અડધો કલાકમાં હું રોધી કાઢું છું, તું બેજે. ખોટું બે તું અડધો કલાકમાં હું રોધી કાઢું, ખોટી હોટલમાં ચો ખાવા જાય.
હા,
હું રોધી કાઢું, બે બે તું.
તો પછી તો ફટાફટ બનાવો તો પછી મારે મોડું ના થાય.
હા, લટ બનાવી દઉં હું ફટાફટ, તું બેજે. બે હું રોધી કાઢું.
હા, ફટાફટ વધી કાઢો, પણ મોડું થાય એવું છે મારે.
એ ગલગોટો મેં ઝૂકીને લીધો, ઢીંચક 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 ચંકડા, એને મારે નતો પીવો ને મને પાયો રે, મધુર દારૂ લો મેં કસા. એ પાંચ 25 ના પીધા દે દારૂ, એમ તો બંગલા પોના બધાર મોતી ખાધું રે, મધુર દારૂ લો મેં કસા. જેણી જેણી વાગે છે ફોડા રે સાસડીઓ. લે ફોડા ભાઈ આવો.
બોલવાની મર્યાદા રાખો, તમે મારા જેવડા નહીં, હું તમારાથી 5 વાર મોટો છું. પોડાળ પોડાળ ના કરજો. અને શેમ
શોથી મોટો છે કે શોથી ફાલ્યો છે
ઉંમરથી મોટો છું, હાઈટમાં મોટો છું હું તમારથી. જેમ હું
કોણ એ મોટો હોય તારે ઘરનો મોટો, તારા બાપાએ તને મોટો કર્યો. હું તો
એ બાપા હું બોલા નહીં વાગું છું.
ઓગણી કે પીધો તો લે
શેમ આવું બોલીશ તું? હા, એ મગજ છે માલફુઓ છે લે તારે
માલફુઓ તો મમ્મીએ બનાવ્યો છે.
તે તળી નાખ, માલફુઓ બનાવ્યો હતો.
ના ના કાચો છે.
ભલા આદમી શરમ કર, શરમ કર. તને આ તારે આ શોભા, તારે દારૂ પીવાની શોભા?
હની શરમ દારૂ ની શરમ ફૂલ હાર થઈ શો ભાર દે, ફૂલ પહેરાઈ દે.
ભલા આદમી, તારો છોકરો નોકરી પોલીસમાં લાગે ને તું ઘરમાં દારૂ પી છે, શરમ જેવું છે કે નહીં?
તે નોકરી લાગ્યો ને, નોકરી લાગ્યો.
તારો છોકરો બીજા બધા રેડો પાડે, ગામમાં બંધીઓ કરે કે દારૂ નહીં પીવાનો, અને પોતાના ઘરમાં દારૂ પીવાય છે ને? પીવાતો હતા ને દારૂ પીવાય ખબર પડે તો આટલી ઉંમરે ઢોળી ના પીવાય નહીં.
હા ના ઢોળી દેવાય, પીવાય પેટમાં જાય ને ઓચરો સાફ થાય, રોગ સારો ફાટી નીકળે. ના
એ હું તારા છોકરાને જ કહું ને કે પેલા તારા બાપને સંભાળે અને બીજા પછી બંધી કરાય અને ગામમાં બંધ કરી દે.
મારો છોકરો નોકરી હવારો જતો રહ્યો અને આવતા આવતા દારૂ ઉતરી જાય.
એ હું કહું છું હળ તાર ઘેરથી કહું છું,
કને કે આવો કને ઘેરથી તો ગેમાં ઘેરથી બોલે જ નહીં.
મોઢું સીવી નાખેલું છે તાર ઘેરથી નું.
ટીવી કાઢેલું છે, હંસા પણ નાખ્યું તું શું કઈ
ભલા આદમી શરમ કર, શરમ કર. લે હેડ હેડ તારા ઘેર હેડ.
હેડકી દે. લે ટાઈમ ટેબલ જો પીવાનો, આવતા આવતા ઉતરી જાય દારૂ. મારા છોકરા તો મારો છોકરો નોકરી જતો રહ્યો.
નોકરી જતો રહ્યો. આવું ના આવું કરજો યાર, બીજા કોકને શીખવાડજો. તમારે તો સુધારવાનો કે બગાડવાનો બધો ને?
હાથ મૂકી દે, હું તને પકડું. લે હું તને માગે લઈ જઉં.
તું દારૂ આઘું રાખી યાર.
લે તું મને લે બોડાર
હા લે હેડ હેડ હેડ. જો પોટાળ પોટાળ કરીને જો વાગ તારો છોકરો નોકરી છે એટલે ઇજ્જત કરું છું હું.
લે મારે જલમાપુર જઈ
એવી ધમકીઓ નહીં આલવાની તમારો છોકરો પોલીસમાં છે એટલે ખોટી રીતે.
લે કહી દે, હેડ કહી દે.
હા લે હળે કહું.
માં લે હું જોઉં માં ફટાફટ, મોડું થઈ ગયું.
હા ભાઈ, જવું? હા ચાચા. હા હા હા.
હો
અને હું કહેતી બેટા, ખાવાનું હજી પાછું?
હા બોલો બોલો. ખાવાનું તો જો માં રાતે મારા નાઇટ છે 24 કલાકની, બરોબર નોકરી છે, બરોબર?
હા, 24 કલાકની નોકરી લાગી. હા,
એટલે હું સવારે જાય. બાપુ છે મારી આયા નહીં
હારું હતું. બાપુ ચોક ફરવા જ્યાં શું ગમરા ખરા એ કેવું કેવું કરતા હતા એ મારા કીધું તો.
તો એ ઘેર ટકતા નથી.
હાચવી લેજો.
એ હા
જા જા જા, ટીનો નોકરી ગયો છે,
ટીણા, હા ચોકડ નોકરી ગયો છે?
નોકરી ગયો ટીનો, Police station.
ઓમ કાઉન્ટર ફેવરો.
સલામ સાહેબ,
બાપા આવું કર્યું તમે?
સલામ.
અને આ ચન્ના પિતા ક્યાં તમે દારૂ?
અલ્યા તારા બાપાએ તો હદ કરી પીપીને આખા ગામમાં જેમ તેમ મને બોલ્યો છે. બોલો
દારૂ.
મને શરમ આવે, લગાર શરમ આવે છે. તમે મારી ઇજ્જત કાઢો છો.
સલામ સાહેબ.
હું સલામ સાહેબ સલામ સાહેબ કરો, છોકરાની ઓમ પેલી કરો, ઇજ્જત કાઢો તમે ગામમાં.
હું પોલીસમાં નોકરી કરું છું, તમે ઘેર દારૂ પીવો છો, તમને શરમ આવે છે કે નહીં આવતી એમ કેવું છે મારું?
એ બોલે ખેતરમાં નોકરી કરતો હતો.
હા
સલામ સાહેબ.
બંધો.
ભલા આદમી ઘરમાં આવો નોકરિયાત માણસ છે, પોલીસમાં નોકરી લાગે છે ને તમે દારૂ પીવો છો.
આ જોજે જોજો, આ મેઠાપા કરી રહ્યા છે આ ડોહો મારા, કે હું ગામમાં જઈને આવું છું. આ ગામમાં હું કરવા જતા, આ કરવા જતા દારૂ પીવા?
પણ માં આ ચાંદના દારૂ પી તમને ખબર નહીં?
પણ મને નહીં ખબર બેટા.
આ ચાંદના ક્યાં પીતા તમે?
ખબર
હા
હું શીખવાડો ભાઈ,
હે
પણ આ શો દારૂ પીવામાં આવે છે એમ કહું છું.
તાણે સાચી વાત છે છોકરાની.
આ હું ત્યાં પેલા બુટલે કરવાનો દારૂડિયોને લાઈ લાઈને મેં જન્મ પૂરો મારું છું અને મારા ઘેર જ આ તો દારૂડિયો પાક્યો માણસ.
સલામ સાહેબ.
તો બંધ થવા મળે મારા બાપો તો છે ને મારવો અને ધોઈ નાખો તમે હાલ હમણાં.
બેટા, રવા દેજે. અને આ ધોતી ચો ફાડીને આયા ડોહા તમે, આ ગોઠો મારીને.
આ હોધી ના આવ્યો તે, હોધી ના આવ્યો.
અરે અરે, હે
ટીણા તારા બાપાને સમજાય અને આ પીજો છે ને એટલે જેમ તેમ મને જેમ તેમ બોલ્યા છે. અને આ ના શોભા બેટા, આ તું જેટલું તારી ઇજ્જત છે ગામમાં ને બધા, અને આ તારા બાપો આવું કરે એ ના શોભા બેટા.
મેટા બાપુ મારો ઊંધું કરવાનો વારો આવે જોજો, આ ચો નાટક કર્યો છે આ તમે છો તે પકડી લાયા.
એ તો કહું છું, આ તો નેડિયામાં મને જેમ તેમ બોલતા હતા કે મને કોણ કહેવા વાળો છે કે
આ છોકરા નોકરી લાગી, કોઈ ખારો ધંધો કરવા દો ડોહા, ધંધો કરવા દો. આમ શરમ શક નહીં તમને?
મેટા બા આ તો મારા બાપુ છે ને, બીજો હોત તો હાલ હમણાં એક દાડમાં હાલ ખબર પાડી દો તમને. છો તે પીના તમે?
દુકાનથી
તે દુકાન દારૂ મળે છે? હા
અરે દુકાન તો દારૂ મળતો હોય કોઈ એવી દુકાનો કોઈ જાહેરમાં મળતો છે?
ઉલ્લુ નીકળ મળે છે.
હે
એ ઉલ્લન ફુલ્લું શું મારા કાજે હડો એને સોડિયો પાડી નાખો, એને હાલ જન્મ પૂરતો ને.
ઉલ્લુ નહીં,
શું ઉલ્લો?
ઉલ્લુ નહીં, પલ્લુ.
હે?
એ બલ્લુ ને ફલ્લુ હેડો જે હોય હેડો મારે ગજડો એ બતાવો મને.
બતાવું બલ્લુ કપૂર બલ્લુ
કોનો લે બલ્લુ? કપૂર? કપૂર તો બે ત્રણ છે લ્યા.
કપૂરની ગોટી.
હા, કપૂરની ગોટી પીલો.
હા
હા, ઓળખ્યો ઓળખ્યો, પેલો કપૂર રહ્યો ને ગોટી વાળો, માથાનો ડેમસો છે રહ્યો.
ઉલ્લુ.
એ મને એને બતાવો હેડજો તમે. ખોટી આબરૂ કાઢી મારી ઇજ્જત કાઢવા બેઠા છો તમે. તમે
બેટા રાધે ના હોય તો ઊંઘાડ દઉં.
સલામ સાહેબ.
હમણાં સલામ નો મલામ કાઢી નાખ્યો હાલ. હેડો એ બતાવો કોણ એ શું બલ્લો છે.
લે વાળો, હું લઈ લો, હળો.
હેડો હેડો.
બતાવો યાર.
ભલા આદમી, તમે આબરૂ કાઢો છો ગામમાં.
એ ભાઈ,
માં તમે ઘેરો માં આવીએ.
પણ એ જાવરી ગઈ.
એ તો વાંધો ને હું પાછો પાછો હું પકાડું છું બરોબર.
ધારાના કોમો ઢીલ નહીં.
ભલા
એ પેલાનો હું જલ ભેગો કરી નાખી નહીં.
હા, નહીં હાલ લાગતા.
કોમમાં દારૂ વેચતા પેલા જો મારા ઘેર જ દારૂ પીને આવ્યા છે મા બાપુ.
અલ્યા, તે દાડે છોકરાથી મીટિંગ કરી ગામમાં કે કોઈ ગામમાં દારૂ ના પીવો છો, કોઈ કાઢવું ના જો જા. આ પોતે પછી આ છોકરો કોને કહીએ કે પછી ઘરમાં જ પીતા હોય એટલે.
તમે હેડજો પેલા એના પહાણે હેડો હેડો.
હડો.
આજ તો કોઈ ધંધામાં ચાર આવ્યો નહીં, ધંધામાં ચાર નહીં, કંટાળી જો કંટાળી બેસી બેસી. પેલા વાઘુબાવાની તઈ કોથળે ઉધાર લઈ ગયા છે પાછા.
હોય શોખ બેઠો હોત તો સારું હતું, પણ
ના ના, બેહા તો પાછું ગમે તે પોલીસ વાળો આવી જાય, પાછું પકડી જાય. લઈને આગળ જવાનું.
સલામ સાહેબ. એ સલામ મલામ બરોબર છે. એ બતાવે બલ્લો શું કરશે? એને જન્મ પૂરજો તમારે જન્મ પૂરજો. હેડો.
મને ચાલો બાબા.
હવે થોડા દાર રાખવું એટલે ખબર પડે મને.
હા હા, છોકરા લઈ જા, હું તો કહું છું. હા
પેલો આવો જો, પેલો આવો.
હા, અલ્યા ઓ અલ્યા, તો કપૂરનો છે.
બેઠા બેઠા તમે ઓન હાચવજો, હું એને પકડો.
હા હા.
અલ્યા, વાઘુભાનું દારૂ આલે છે, પણ એના છોકરાને લઈને આવું છે પાછા પકડાવા.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.